કોઠારા જિનાલયની 163મી વર્ષગાંઠ ઉજવાઈ. અબડાસા તાલુકા મોટી પંચતીર્થીના શ્રી કોઠારા શાંતિનાથ પ્રભુજી જિનાલયની 163મી વર્ષગાંઠની અચ્છલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી વિજય ગોતલિક સુરીશ્વરજી મહારાજ સાહેબ, મુનિરાજ શ્રી ભાગ્યોદય સાગરજી મહારાજ સાહેબ આદિ શ્રમણ શ્રમણી વૃંદની શુભ પાવન નિશ્રામાં ભવ્યતિ ભવ્ય ઉજવણી કરવામાં આવેલ હતી. બંને આચાર્ય ભગવંતો કોઠારા તીર્થે પધારતા શ્રી કોઠારા જૈન સંઘ દ્વારા વાજતે ગાજતે શાનદાર સામૈયું કરવામાં આવેલ હતું. ઢોલ શરણાઈ શણગારેલા બેડા, ધ્વજા, પતાકા, સાફાધારી શ્રાવકો, બાંધણીમાં સજ્જ મહિલાઓ, દુપટ્ટાધારી યુવાનો સામૈયાનું મુખ્ય આકર્ષણ બન્યા હતા. સતરભેદી પૂજા બાદ જિનાલયના ઊંચા શ્વેત શિખરો ઉપર ધ્વજારોહણ કરવામાં આવેલ. મુખ્ય ધ્વજા ચડાવવાનો લાભ માતૃશ્રી વિજયાબેન રાયચંદ ભોજરાજ ધરમશી મશહૂરવાલા પરિવારે લીધેલ હતો. પૂજા અને રાત્રિ ભાવનામાં સ્તવન, રાસ, ચામનની ભારે રમઝટ જામેલ. સંગીતની રમઝટ કમલેશ ગોસ્વામી એન્ડ પાર્ટીએ જમાવી હતી. બંને આચાર્ય ભગવંત શ્રીઓ તથા મુનિ ભગવંત શ્રીએ માંગલિક શ્રવણ કરાવતા કોઠારાના ભવ્ય જિનાલયનો ઇતિહાસ, જિનાલય બંધાવનાર શ્રેષ્ઠીવર્યો તથા જૈન ધર્મનો અનેરો મહિમા વર્ણતી ધ્વજારોહણનું મહત્વ સમજાવ્યું હતું. બપોરનું સ્વામી વાત્સલ્ય માતુશ્રી હીરાવંતીબેન ખેતસી દેવશી દંડ પરિવાર, સવારની નવકારશી માતુશ્રી કસ્તુરબાઈ હીરાચંદ મુનવર પરિવાર હસ્તે કર્મ કનિષ્ઠ જીયા પાર્શ્વ પર્વ દ્વારા યોજાઈ હતી. જ્યારે સંઘ પૂજન શ્રી કોઠારા જૈન મહાજન શ્રી તથા સંઘ માતા ભારતીબેન ભાગચંદ જૈન ધરમશી પરિવાર દ્વારા કરવામાં આવેલ છે. આ પ્રસંગે કીર્તિભાઈ ધરમસિંહ, ચેતનભાઈ મોતા, કુમારભાઈ દંડ, ચિમનભાઈ ખોના, લીતેશ ખોના, લીનેશ નાગડા, ચેતન ખોના, મનોજ લોડાયા કોઠારા તીર્થે પધાર્યા હતા. કોઠારા જૈન મહાજન હસ્તકની ત્રણેય સંસ્થાઓના ટ્રસ્ટી વર્યો શ્રી નલિનભાઈ અજાણી, હેમંતભાઈ અજાણી, રાયચંદભાઈ લોડાયા, મધુકાંતભાઈ શાહ, દિનેશભાઈ અજાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે વ્યવસ્થા દિનેશ લોડાયા, હરીશ મુનવર, નીતિનભાઈ ધરમસિંહ, પ્રબોધ મુનવર, ધનપતિ લોડાયા, દિનેશ મોતા, મનુભા ધલ, ગિરીશ મોમાયા, નિલેશ લોડાયા તથા સર્વે કાર્યકર ભાઈ બહેનોએ સંભાળી હતી.